ગુજરાતની ઘણી બહેનો પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને રાખડી બાંધી નથી શકતી. બનાસકાંઠામાં રહેતી બહેનો અને સરહદ પાર પાકિસ્તાનમાં વસવાટ કરતા ભાઈઓને વીડિયો કોલથી રાખડી બાંધે છે. બનાસકાંઠાના થરાદમાં રહેતી બહેનો મોબાઈલ દ્વારા વીડિયો કોલ કરીને રક્ષાબંધનની ઉજવણી કરે છે. વીડિયો કોલ દ્વારા જ બહેન પોતાના ભાઈને કંકુ ચાંદલો આરતી કરીને આશીર્વાદ આપે છે, ત્યારે બહેનોના આંખમાંથી આંસુ સરી પડે છે. વર્ષ 1971ના યુદ્ધ બાદ અમુક હિન્દુ પરિવારો પાકિસ્તાન છોડીને કાયમ માટે ભારતમાં વસ્યા હતા, જેમાં 100 પરિવારો ભારતમાં આવતા તેમણે નાગરિકતા સ્વીકારી હતી. જે પૈકી થરાદના પરિવારો ભારતમાં આવતા થરાદના શિવનગરમાં બ્રાહ્મણ, વજીર, દલિત, પંડ્યા, લુહાર સહિત અનેક પરિવારો વસ્યા છે. જોકે 53 વર્ષથી વસતા પરિવારોની મહિલા બહેનોના ભાઈઓ પાકિસ્તાનમાં વસતા હોવાથી રક્ષાબંધનના દિવસે રાખડી નથી બાંધી શકતી. ભાસ્કરે આવી બહેનોની મુલાકાત લેતા રક્ષાબંધનની રીત જોઈ ભલભલાની આંખમાંથી આંસુ સરી પડે એવા દ્રશ્યો સર્જાયા. Vashram Chaudhary, Divya Bhaskar, Banaskantha.
Share and download કરો Divya Bhaskar app.